નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે તલના વાવેતર માટે કયો સમય યોગ્ય છે, કેટલા અંતરે વાવેતર કરવું જોઈએ, કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, તો વગેરે માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો મારી એક રિક્વેસ્ટ કે આ માહિતી આપને પૂરતી મળી રહે એના માટે થઈને વિડીયો કાપી કાપીને ન જોતા પૂરો વિડીયો નિહાળવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ માહિતી આપવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. અને આજનો ખાસ ઘણા બધા ખેડૂત મિત્રોના હવે ફોન આવે છે કે સાહેબ, તલનું વાવેતર કોણ કરી શકે, ક્યારે કરી શકાય, આવા બધા ખેડૂતોના ફોન હોય છે. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર કેવા તલ વાવવા જોઈએ, કાળા વાવવા જોઈએ કે સફેદ, શા માટે કાળા અને શા માટે સફેદ, એની માહિતી આપી હતી. સમયગાળાની માહિતી આપી હતી, કયા સમયે વાવેતર કરવું જોઈએ વગેરે માહિતી. આગળનો વિડીયો તમે ન જોયો હોય તો એકવાર એ વિડીયો નિહાળી લેજો, તમને પણ ખ્યાલ આવશે. એની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલી છે. આગળ ખાતરનો વિડીયો પણ ખાતરની માહિતી આપના સુધી પહોંચાડી છે, એમાં પણ સારામાં સારા ખાતરો વિશેની માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો, છતાં તમે ન જોઈ શક્યા હોય તો એકવાર એ વિડીયો પણ જોઈ લેજો ને એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, આપણે આ ચેનલના માધ્યમથી દરેક ખેડૂતનું ભલું થાય એવું કાર્ય કરી રહ્યા છીએ. મારો મુખ્ય ધ્યેય આ દેશનો ખેડૂત શક્તિમાન બને, તાકાતવાર બને, જેથી કરીને દેશને આપણે શક્તિશાળી બનાવી શકીએ. મિત્રો, અન્નદાતા સિવાય ખોટું છે. આ ચેનલને તો આ ઘણા બધા લોકો સુધી પહોંચાડવા માટે તમારા સાથ સહકારની જરૂરિયાત છે. મિત્રો, ખરેખર માહિતી સારી લાગતી હોય તો પહેલાં તો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ તમારા તરફથી ઘણીવાર સહયોગ આવો ઘટતો હોય છે. તો સબસ્ક્રાઇબ કરશો તો તમને ને મને બેયને મજા આવશે. બીજું, લાઇકનું જે બટન છે આ રીતનું લાઇક કરવાનું નહીં ભૂલતા. ઘણા બધા મિત્રો પોતાની સહાનુભૂતિ દર્શાવતા હોય છે, પણ લાઇક કદાચ એને ન ખ્યાલ હોય તો આ પ્રકારનું બટન છે એને લાઇક કરવાનું છે. અને મિત્રો, મારી તમને એક અંગત રિક્વેસ્ટ છે કે હું તમારા બધા સુધી તો ક્યારેય આ વિડીયો પોતાના વોટ્સએપ ગ્રુપમાં નથી નાખી શકતો, તમારા પોતાના અંગત નંબર ઉપર નથી મોકલી શકતો, પરંતુ તમે આ વિડીયોને તમારી લિંક તમારા સ્ટેટસની અંદર ચડાવી અને તમારી આજુબાજુના ખેડૂત મિત્રોને એનો લાભ મળે એવો તમારે પ્રયત્ન કરવાનો છે. એવો સાથ સહકાર તમારે મને આપવાનો છે. મિત્રો, ખાસ આજે તલની માહિતી આપના સુધી પહોંચાડવાની છે. તો તલનો પહેલો પ્રશ્ન, વાવેતર સમય કયો? ઘણા બધા એ વિડીયો જોવા છતાં મને પ્રશ્ન પૂછ્યો, ફેબ્રુઆરીમાં કરી શકાય? મિત્રો, વહેલામાં વહેલું તલનું તમારે વાવેતર કરવું હોય તો ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયાની અંદર કરી શકાય. એટલે કે 5-6 ફેબ્રુઆરી પછી તમે આંખો બંધ કરીને તલનું વાવેતર કરી શકો.
ખૂબ સારું પરિણામ મળશે. હવે ઘણાને એવું થશે કે સાહેબ મોડામાં મોડા કેટલા સમય સુધી કરી શકીએ? મિત્રો, 1 માર્ચ સુધી મોડામાં મોડું તલનું વાવેતર 1 માર્ચ સુધી કરી શકાશે. પછી માર્ચ મહિનામાં તલનું વાવેતર કરશું તો એટલું બધું આપણને કંઈ તલની હાઈટ થાય નહીં, ખેતરની અંદર ક્યાંક મોટા ને ક્યાંક નાના, આવી પરિસ્થિતિ જોવા મળે છે. મેં ગઈ વખતે જોયું હતું. એટલે એવું ન થાય એના માટે થઈને ફેબ્રુઆરીનું એન્ડ થાય ત્યાં સુધીની અંદર આપણે તલનું વાવેતર કરી દેવાનું છે. સારામાં સારું ઉત્પાદન લેવા માટે સેકન્ડ વીક ઓફ ફેબ્રુઆરી એટલે કે 5-6 ફેબ્રુઆરી પછી તમે આંખો બંધ કરીને વાવેતર કરી દેજો. બીજું વાવેતર અંતર. હવે આ એક ખાસ મહત્વનું છે કે ઘણા સાટીને તલનું વાવેતર કરે છે, ઘણા દંતાળથી તલનું વાવેતર કરે છે. મિત્રો, યુનિવર્સિટીની ભલામણ છે 45 સેન્ટીમીટર, ઘણી જગ્યાએ 30 સેન્ટીમીટર પણ છે. બે હાર વચ્ચે 12ની જાળીનું વાવેતર રાખી અંતર રાખીને વાવેતર કરી શકાય, એ પણ ખૂબ સારું થશે. જો તમે સોટિયા તલનું વાવેતર કરતા હોય, 2 નંબરનું વાવેતર કરતા હોય, 6 નંબરનું વાવેતર કરતા હોય તો તમે 30 સેન્ટીમીટર બે હાર વચ્ચે અંતર રાખીને વાવેતર કરી શકો છો. તમે ડાળીવાળા તલનું વાવેતર કરતા હોય તો તમારે 45 સેન્ટીમીટર એટલે કે 18ની જાળીએ, 45 સેન્ટીમીટર એટલે કે 18ની જાળીએ ડાળીવાળા તલનું વાવેતર કરવાનું છે. જ્યારે તમે સોટિયા તલનું વાવેતર કરો ત્યારે 30 સેન્ટીમીટર કરીને કરી શકો છો. એ તમારા ઉપર આધાર છે તમારે કયા પ્રકારના તલનું વાવેતર કરવું. બીજું, તમારી જમીન અને ત્યાંનું સ્થાનિક વાતાવરણ ઉપર પણ આધાર રાખે. જમીન આપણી બહુ મજબૂત હોય, દેશી ખાતર નાખેલું હોય, ખૂબ સારી ફળદ્રુપ જમીન હોય અને તલ ફેલાતા હોય તો આપણે થોડુંક અંતર વધારે રાખવું જોઈએ, કારણ કે હવાની અવર જવર થવી એ ખૂબ અગત્યની છે. સૂર્યપ્રકાશનું ઠેઠ લગન સુધી પહોંચવું એ પણ ખૂબ અગત્યનું હોય છે. એટલા માટે વાવેતર અંતર તમારી જમીનની તાસીર ઉપર આધાર રાખે છે. એટલે ખાસ મેક્સિમમ 45 સેન્ટીમીટર, મિનિમમ 30 સેન્ટીમીટરનું અંતર રાખીને તલનું ઘણા લોકો સાંટીને પણ વાવેતર કરે, ઘણા હેમર પણ વાવેતર કરે, એ તમારા મનની વાત છે, પરંતુ આ ભલામણ થયેલી છે. હવે ખાસ અગત્યની વાત કે તલની કઈ જાતનું સાહેબ વાવેતર કરવું જોઈએ. તો મિત્રો, ખૂબ સારી વાત છે અને ખૂબ સારો પ્રશ્ન, અને આપણો પણ પ્રયત્ન એવો છે ખેડૂત મિત્રો સુધી આ જાત પહોંચે. મિત્રો, ગુજરાત તલ 2 નંબરની જાત અત્યારે સોટિયા તલની જાત છે અને અમુક જિલ્લાની અંદર ખાસ કરીને ભાવનગર હોય, અમરેલી હોય, તેની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપે છે હજી પણ. પણ આ જાત 31 વર્ષ જૂની જાત છે. 1994ની અંદર આ જાત રિલીઝ કરવામાં આવી હતી. અમરેલી આપણું જે તલ સંશોધન કેન્દ્ર છે ત્યાંથી આ જાતનું રિલીઝ કરવામાં આવી હતી. એટલે આ જાત છે એ ખૂબ સારું ઉત્પાદન 790 કિલો જેટલું પ્રતિ હેક્ટર સરેરાશ ઉત્પાદન આ ઓલ ઓવર ગણાતું હોય, પણ તમે ધારો તો એમથી સારું ઉત્પાદન લઈ શકો છો. સફેદ તલની રૂવાટીવાળી જાત છે અને સોટિયા તલ છે અને આની અંદર સોકટ બેઠે છે, તલની અંદર સોકટ બેઠે છે, એટલે એ ખાસ અગત્યનું છે. એટલે 2 નંબરની જાત ઘાટું વાવેતર કરવામાં આવે. બિયારણનો દર સોરી રહી ગયું, તમને એ પણ જણાવી દઉં.
યુનિવર્સિટીની ભલામણ 800 ગ્રામની છે. કેટલા? 800 ગ્રામની. પરંતુ આપણે વહેલું વાવેતર કરી દેતા હોય, ઘણીવાર નિંદામણ નાશક દવાઓનો આપણે અતિશય ઉપયોગ કરેલો છે આપણી જમીનની અંદર, ઘણીવાર ઊંડું વાવેતર થતું હોય, એટલે મારા હિસાબથી ગયા વખતના ખેડૂતોના અનુભવના આધારે જો આપણે છે એના 20% વધારે નાખીએ. કેમ? તો કે ભાઈ 20% જર્મિનેશનની અંદર ક્યારેક લોસ થવાની શક્યતા વધારે રહી, શિયાળો હોવાના કારણે બધા તલનું જર્મિનેશન નથી મળતું. ઘણીવાર એવું બની શકે કે આપણે નિંદામણનાશક દવાઓનો ઘણો બધો ઉપયોગ કર્યો હોવાના કારણે તલ છે એ ન ઉગી શકે, તો એના માટે થઈને આપણે છે 1 કિલોથી 1100 ગ્રામ જેટલું બિયારણ એક વીઘાની અંદર જો વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મેળવી શકાય. પણ સોટિયા તલનું વાવેતર કરતા હોય તો થોડોક બિયારણનો દર પણ વધારે રાખવાનો છે, કારણ કે આપણે અંતર છે એ ઓછું કરી દીધું છે. બીજું, બીજ માવજત પણ ખૂબ અગત્યની છે. બીજામૃતથી પણ કરી શકાય. એપ્રોપ્રાઇટ ફંજીસાઇડ, એમાં કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ હોય, કેપ્ટન થાયરમ હોય કે પછી વિટાવેક્સનો પટ આપણે આપતા હોય તો 2 ગ્રામ, યાદ રાખજો, એક ભાઈને ગયા વર્ષે 5 ગ્રામ નખાઈ ગયું હતું અને તલ ઉગ્યા નહોતા, એટલે 2 ગ્રામ 1 કિલો બિયારણની અંદર, એટલે એ પ્રમાણે પ્રોપર માપ કરીને આપણે નાખવાનું છે. હવે તમને એમ થાય કે 2 ગ્રામ આ કંઈ હોનીનો કાંટો થોડા અમે રાખીએ છીએ માપવા જવાય, પરંતુ એ પ્રમાણે થોડુંક તમારે વ્યવસ્થા જાળવવાની છે પાણી નાખ્યા વગર. અને બીજું, તલનો વહેલો ઉગાવો લેવા માટે મિત્રો તલને જો એક રાત પૂરતી પલાળી અને જો વાવેતર કરવામાં આવે તો પણ તલ છે એ ખૂબ સારો ઉગાવો આપતા હોય છે. એટલે આવી વાત તમને બીજા કોઈ કદાચ નહીં કરે, પણ આ તમારા માટે ખૂબ મહત્વની છે. આપણે વાત કરી દીધી 2 નંબરની જાતનું. હવે 3 નંબરની જાત, આ છે ડાળીવાળી જાત. ઘણાને એવું થાય ને કે અમારે ડાળીવાળી જાતનું વાવેતર કરવું છે, તો મિત્રો 3 નંબરની જાત 2006ની અંદર રિલીઝ કરવામાં આવી હતી. આમનું ઉત્પાદન પણ 2 નંબર કરતા ઓછું છે, યાદ રાખજો. શેના માટે ઓછું છે? ડાળીવાળા છે ને એટલા માટે એનું ઓછું છે, પણ એની પોટેન્શિયાલિટી, એની કેપેસિટી કેટલી છે? તો કે 1600 કિલો પ્રતિ હેક્ટર દીઠ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. સફેદ મોટા દાણાવાળી જાત છે, રૂવાટી વગરના બૈઢા બેસે છે અને બૈઢાની અંદર એકલન બેઠે છે. કેવા? સામ સામે નથી બેઠતા, સોકટ નથી પડતી. એક અહીંયા બેસે તો બીજું અહીંયા બેસે, ત્રીજું જેમ પાંદડા બેસે ને, એક અહીંયા તો બીજું અહીંયા, ત્રીજું અહીંયા, ચોથું અહીંયા, એટલે એકલન બેઠે છે, એક સામ સામે બેસતા નથી. એ તમારે ખાસ મિત્રો ધ્યાને રાખવાનું છે. એ સિવાયની જાત છે એ 5 નંબરની જાત છે. 5 નંબરની જાત એ પણ હમણાંની નવી 2015ની અંદર શોધાયેલી નવી જાત છે, બરાબર. એ GJT 5 Gujarat જુનાગઢ તલ 5 નંબરની જાત, આ પણ સફેદ તલની જાત છે, ઉનાળુ ઋતુ માટે ભલામણ થયેલી જાત છે. આ ડાળીવાળા તલની જાત છે. આની અંદર છે બૈઢા સામ સામે બેસે, એક અહીંયા બેસે તો બીજું અહીંયા બેસે, એટલે આ રીતના આની પ્રોડક્શન કેપેસિટી છે 1200 કિલો પ્રતિ હેક્ટર, 1200 થી 1250 કિલો એવરેજ ઉત્પાદન આપે છે. સૌથી વધારે પ્રોડક્શન પોટેન્શિયાલિટી કેપેસિટી 2350 કિલો જેટલું ઉત્પાદનની પ્રોડક્શન કેપેસિટી ધરાવે. સફેદ તલની જાત છે, રૂવાટી વગરની જાત છે અને ડાળીઓ આની અંદર આવે છે. અને 85 દિવસે આ જાત છે એ તૈયાર થઈ જાય છે. 2 નંબરની જાત, 3 નંબરની જાત ને 5 નંબરની જાત 85 દિવસે 100% તૈયાર થઈ જાય છે. એટલે આ જાતો પણ ખૂબ સારું ઉત્પાદન આપે છે. એ સિવાયની જાત નવી GJT 6 નંબરની જાત, 6 નંબરના તલ, એ પણ ખૂબ સારું ઉત્પાદન આપે છે. નવી શોધાયેલી ડાળી વગરની જાત, આની અંદર સોકટ પડે છે મિત્રો. આની અંદર સોકટ આકારે બૈઢા આવે છે. બૈઢાની અંદર જોઈએ તો અહીંયા બે આ બાજુ હોય, આ બાજુ હોય, આ બાજુ હોય, એટલે આ રીતના સોકટ પડે. 2017ની અંદર રિલીઝ થયેલી છે. ઉત્પાદન ક્ષમતા છે 1010 કિલો પ્રતિ હેક્ટર દીઠ. પણ જો તમે ધારો તો 2718 કિલો જેટલું, એટલે કે મગફળીની જેટલું ઉત્પાદન આની અંદર પોટેન્શિયાલિટી છે. મગફળીમાં કેમ 27 ક્વિન્ટલ જેટલું ઉત્પાદન પ્રતિ હેક્ટર મળે છે, તો ખૂબ સારી 6 નંબરની જાત છે. એની અંદર પ્રોડક્શન કેપેસિટી ખૂબ સારી છે અને સફેદ તલની મોટા દાણાવાળી જાત છે અને આની અંદર ડાળીઓ બને ત્યાં સુધી બેસતી નથી અને બેસે તો પણ ઓછી ડાળી બેસે. એટલે આ જાત અને 2 નંબરની જાત જેને કોટિયા તલની જાત કહેવાય અને એને આપણે થોડું ઘાટું બિયારણ રાખીને વાવેતર કરવું જોઈએ. એ સિવાયની 10 નંબરની જાત જે કાળા તલની જાત છે અને આ 2002ની અંદર રિલીઝ કરવામાં આવી હતી અને આ જાત છે 110 દિવસ જેટલો સમયગાળો પાકવાની અંદર લે છે. આની અંદર બૈઢા છે, કાળા તલની અંદર ટૂંકા બેસે છે અને ઘણીવાર એકલન, ઘણીવાર સામ સામે બેસતા હોય, આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. એટલે બને ત્યાં સુધી મારી પોતાની તમને એક રિક્વેસ્ટ છે કે તલ વાવવા હોય તો GJT 6, 6 number ન મળે તો 5 નંબર, 5 નંબર ને 6 નંબર બે ન મળે તો 3 નંબર, એમ ઉતરતા ક્રમમાં નીચે આવવાનું છે. હવે તમને એવું થશે કે અમારે સાહેબ પ્રાઇવેટ કંપનીના તલ વાવવા, આ અમને કે મળતા નથી, તો શું કરવું? તો ગયા વખતનો તમારો અનુભવ હોય, ઘણી બધી સારી પ્રાઇવેટ કંપની માર્કેટની અંદર તલનું બિયારણ બનાવે છે અને એમના રિઝલ્ટ સારા છે, હું ના નથી પાડતો. તો તમારા અનુભવના આધારે તમે ગયા વર્ષે કોઈ ખેડૂતને ત્યાં જોયું હોય, પોતાની રીતના વાવેતર કર્યું હોય, તો એ તલનું છે ખૂબ સારી જાતો અમુક અમુક કંપની બનાવે છે, એનું પણ વાવેતર કરજો, જેથી કરીને તમને ખૂબ સારું પરિણામ મળી શકે છે. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. બીજું મિત્રો, ખાસ આપણે આગળના વિડીયોની અંદર પણ જણાવ્યું હતું ને ફરીથી તમને જે મિત્રો પશુપાલન કરે છે તો એવા મિત્રો માટે, કારણ કે અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ખૂબ સારો પશુપાલન માટેનો ચારો અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર વ્યવસ્થિત હાજર હોય, કારણ કે એ કાળી જુવારનું વાવેતર કરે છે, તો તમે પણ કાળી જુવારનું વાવેતર કરી શકો. આખા વર્ષમાં બને ત્યાં સુધી ટોટલ 6 વાઢ જેટલા વાઢ એક જુવારમાંથી લઈ શકાય. એટલે ટોટલ તમે 10-15 વાઢ, તમે ધારો એટલા વાઢ 5 વર્ષ સુધી પણ લઈ શકો છો. એવી કાળી જુવારનું વાવેતર કરવું હોય તો એની માહિતી અહીંયા આપેલા નંબર ઉપરથી મળી જશે. એનું બિયારણ અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ખૂબ સારી જગ્યાએ વ્યવસ્થિત ઉપલબ્ધ છે. એમાં 31 નંબરની જે જાત છે એનું તો ખૂબ સારું બિયારણ મળે છે, તો એનો પણ તમારે એકવાર એક વીઘાની અંદર 5 કિલો બિયારણ જોતું હોય છે તો આપણે, હું એવું માનું છું, 1 કિલો બિયારણનો ઉપયોગ કરી અને આપણે ધીરી શરૂઆત કરવી જોઈએ, જેથી કરી અને આપણે આપણા પશુઓને સતત લીલો સારો, કદાચ ઓછું પાણી હોય ને તોય લીલો સારો એમની અંદર થઈ જાય છે. એટલે આ માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. છતાં પણ તલની બાબતે તમને કોઈ એવું લાગે કે અમને આ બાબત સમજાણી નથી, તો તમે મારો કોન્ટેક્ટ નંબર જે મને 9:30 વાગ્યાથી લઈ અને બપોરે 12:30 વાગ્યા સુધી અને બપોર પછી 2:30 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધીની અંદર તમે એક કોલ કરી શકો છો. એના માટે કોન્ટેક્ટ નંબર નોંધી લો, 7047005234. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો. બનતી કોશિશ મારી એવી છે, 100% ગેરંટી નથી આપતો, પણ બનતી કોશિશ કે તમને જવાબ આપવાનો પ્રયત્ન. અને છેલ્લે સૌથી અગત્યની વાત, પિયત વ્યવસ્થાપન. મિત્રો, ઘણી વખત ખેડૂત એવી ભૂલ કરી જતો હોય છે કે તલના પાકની અંદર પાણી ક્યારે આપવું? તો પાણી ખૂબ અગત્યનું હોય છે. વાવેતર પછી પાણી તરત આપી દેવાનું છે. નિંદામણ નાશક દવાની હું ભલામણ કરતો નથી, કારણ કે તલ નાજુક છે, તલ ઉપર પડ્યો હોય એટલે નિંદામણ પાણી સાથે નિંદામણ નાશક આપી શકાય નહીં. ઉપરથી છંટકાવવાની હું કોઈ ભલામણ કરતો નથી. એટલે પિયત વ્યવસ્થાપનની અંદર ખાસ ધ્યાન આપીએ તો પિયત વ્યવસ્થાપન પહેલું વાવેતર કરી દીધા પછી તરત પાણી આપી દેવું જોઈએ. હવે તમને એવું થશે કે સાંઠ ઉતારવી, ઘણાને પ્રશ્ન હતો કે સાંઠ ઉતારવી એટલે હું, એટલે ભાઈ બીજું પિયત ક્યારે આપવું? તલના સારો ઉગાવો મળી રહે એના માટે બીજું પિયત ક્યારે આપવું? તો બીજા કે ત્રીજા દિવસે જો તમારી જમીનના પ્રતના આધારે જમીન કાળી હોય, પાણી પકડી રાખતી હોય તો એમાં થોડુંક લંબાણ થાય, જમીન તરત સુકાઈ જતી હોય, તડકાનું પ્રમાણ સૌથી વધી ગયું હોય, ગરમીનું પ્રમાણ વધી ગયું હોય તો આપણે છે બીજા ત્રીજા દિવસે પાણી આપવું જોઈએ. એટલે બહુ લંબાણ કરવાનું નથી. તલ દેખાવાના શરૂ થઈ જાય પછી પાણી આપવાનું નથી, નહીંતર તલ વયા જવાની શક્યતા સૌથી વધારે રહેતી હોય. એટલે ખાસ તમને ભલામણ કરવાની હતી વાવેતર સમય, વાવેતર અંતર, તલની કઈ જાતનું વાવેતર કરવું અને પિયત વ્યવસ્થાપન માટે કયા મુદ્દા ધ્યાને રાખવા જોઈએ, એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. મિત્રો, માહિતી સારી લાગે તો આ વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અન્ય લોકોને શેર કરવાનું નહીં ભૂલતા. અને તમારી કરેલી લાઈક અમારા માટે ઘણું ઇન્સ્પિરેશન આપી કાર્ય છે.
આપણું જે આ ભગીરથ જતી હોય તમારે.
એમાં ઝાઝા બધા લોકો જોડાય, મોટા ભાગના લોકો જોડાય, એના માટે થઈને તમારે સાથ સહયોગ આપવાનો છે. એટલે તમારે અન્ય લોકોને જોડવાનો પણ પ્રયત્ન કરવાનો છે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.